હેલો મિત્રો, દેસાની ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે કિસાન સન્માન નિધિ યોજનાનું જે આપણે ઓનલાઈન ફોર્મ ભરવાના છે એ આ વિડીયોમાં પ્રોસેસ ફૂલ્લી કીધેલી છે, એટલે આ વિડીયોને તમારે ફૂલ્લી જોવાનો છે, સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરવાનું છે. અને હાલો આપણે આ વિડીયોને ચાલુ કરવી અને મળીશું આપણે કમ્પ્યુટરની સ્ક્રીન. તો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તેની ઉપર તમારે ક્લિક કરીને આ લિંકને ખોલી લેવાની છે. અને હા, એક વેબસાઇટની અપડેટ કરી દીધી છે, ઘણા બધા ઓપ્શન અહીંયા આપેલા છે, જેમ કે તમે જોઈ શકો છો ઈ કેવાયસીનું અહીંયા ઓપ્શન છે, ત્યારબાદ ન્યૂ ફાર્મર રેઝિગ્નેશનનું ઓપ્શન છે. પછી તમે જો રેઝિગ્નેશન કરી નાખ્યું હોય તો આપણે સ્ટેટસ ચેક કરવા માટેનું પણ ઓપ્શન આપેલું છે. પછી રેઝિગ્નેશન ફાર્મર અપડેશન, એવી રીતે બધી જ બેનિફિટ લિસ્ટ પણ આમાં આપેલું છે. ઘણા બધા આમાં ઓપ્શન આપેલા છે, નેમ કરેક્શન પર આધાર, એવી રીતે અહીંયા ઘણા બધા ઓપ્શન આપેલા છે. હેલ્પ ડેસ્ક પણ અહીંયા આપેલું છે. તો હવે આપણે ન્યૂ ફાર્મર રેઝિગ્નેશન, તો સૌથી પહેલાં એ કરવા માટે તો આપણે ન્યૂ ફાર્મર રેઝિગ્નેશન ઉપર ક્લિક કરીશું, જેથી તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે. જો તમે ગામડાના ખેડૂતો હો તો રૂરલ ફાર્મર રેઝિગ્નેશન કરવાનું છે, જો શહેરના ખેડૂતો હો તો તમારે અર્બનવાળું સિલેક્ટ કરવાનું છે. તમારો Aadhaar card number, mobile number અને સ્ટેટ તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જે બાજુમાં કેપ્ચા કોડ છે એ અહીંયા દાખલ કરીને ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, તે તમારે અહીંયા ઓટીપી દાખલ કરવાનો છે અને કેપ્ચા કોડ આ જમણી સાઈડ નાખી દેવાનો છે. ત્યારબાદ વેરીફાઈ આધાર ઓટીપી બટન ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. તો હવે તમારી સામે કાંઈક બીજું એક ઇન્ટરફેસ આવી જશે, જેમ કે તમારું અહીં સ્ટેટ ઓલરેડી સિલેક્ટ કરેલું છે, district, sub district, block, village એવું તમારે અહીંયા બધું સિલેક્ટ કરી લેવાનું છે. ફાર્મરની પર્સનલ ડિટેલ પણ અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ તમે કઈ કેટેગરી છો એ પણ અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. ફાર્મર ટાઈપ જો સ્મોલ હોય તો સ્મોલ અથવા તો અધર હોય તો અધર, એવી રીતે. સિલેક્ટ આઈડી ટાઈપ તો ઓલરેડી આધાર કાર્ડ અપડેટ હશે તે, એટલે કે આધાર કાર્ડ ઓલરેડી હશે. તો લેન્ડ રેઝિગ્નેશન આઈડીમાં તમે જો આમાં તમને ખબર હોય તો નાખી દેવાની છે, નકર તો કાંઈ ફરજિયાત છે નહીં, હાલશે. પિનકોડ વગેરે, મોબાઈલ નંબર, આધાર કાર્ડ બધી જ વિગત તમારે અહીંયા દાખલ કરી દેવાની છે. રેશન કાર્ડ નંબર. અને જો આ એક યોજના છે મનધન યોજના, તો તમે તેમાં લાભ ઉઠાવવા માંગતા હો તો તમારે યસ સિલેક્ટ કરવાનું છે, અને જો તમે એ યોજનામાં લાભ મેળવવા માંગતા નથી તો નો ઉપર, એટલે કે નો સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારું ડેટ ઓફ બર્થ છે, આવી બધી જ વિગત ભર્યા બાદ તમારે નીચે સ્ક્રોલ કરી દેવાનું છે. ત્યારબાદ ઓનરશીપમાં જો સિંગલ હોય તો સિંગલ, જોઈન્ટ હોય તો જોઈન્ટ, તો આપણે સિંગલ સિલેક્ટ કરી દેવાનું છે. એડ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ખાતા નંબર, ખાસરા નંબર અને એરિયા એવી રીતે તમારે સિલેક્ટ કરી લેવાનું છે.
ત્યારબાદ તમારે અહીંયા બધી આ ત્રણ વિગત ટાઈપ કરીને લેન્ડ ટ્રાન્સફર સ્ટેટસ, તો તમારે એક એક બે હજાર ઓગણીસ પહેલાં હતું કે પછી એક એક બે બે હજાર ઓગણીસ પછી તમારા પાસે આવ્યું. તો આપણે લેન્ડ ટ્રાન્સફર ડિટેલમાં જો તમને કોકે પરચેસ કરેલી છે, જેમ કે ડેટ ઓફ ફાધર, જેમ મેં ગિફ્ટ તમને કરેલી છે, એવી રીતે તમારે તમારા અકોર્ડિંગ પ્રમાણે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારે તમે જ્યારે પરચેસ કરી છે તેની આમાં તારીખ દાખલ કરી દેવાની છે. પાટા નંબર અહીંયા જો તમારી પાસે હોય તો નાખી દેવાનું છે અથવા નો ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે ઉપર આપણી ડિટેલ આવી ગઈ છે, જમીનની વિગત આવી જશે. ત્યારબાદ તમારે અપલોડ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી દેવાના છે. જેમ કે આપણી લેન્ડ ટ્રાન્સફરનું જે હોય છે એમાં ડોક્યુમેન્ટ આપેલા છે, તો તે તમારા અહીંયા પીડીએફ સ્વરૂપે અથવા તો જેપીજી સ્વરૂપે, લગભગ તો પીડીએફ જ હાલશે, તો પીડીએફ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારું ઓલરેડી ફોર્મ ભરાઈ ગયું છે, એટલે કે ફોર્મ હવે આપણું કમ્પ્લીટ કરી દીધું છે. ત્યારબાદ તમારે ફરીવાર વેબસાઇટ ઉપર આવીને સ્ટેટસ ઉપર ક્લિક કરી દેવાનું છે. તમારું આધાર કાર્ડ નંબર અહીં દાખલ કરવાનો છે. ત્યારબાદ કેપ્ચા કોડ દાખલ, સર્ચ ઉપર તમે ક્લિક કરીશો જેથી તમારું નામ અહીંયા આવી જાય. Farmer Aadhaar card number, sub district, state, resignation date, status વગેરે એવું બધું જ તમારી વિગત આવી જાય. તમારું નામ, તમારું સ્ટેટ, બધી જ વિગત આવી જાય. તો બસ મિત્રો, આવી જ રીતે તમારે કિસાન સન્માન નિધિનું ફોર્મ ઓનલાઈન ભરવાનું હતું અને આવી જ રીતે તમારે ઓનલાઈન પ્રોસેસ કરવાની હતી. મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. જો અમારી ચેનલમાં તમે નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમને જરા પણ સારો લાગ્યો હોય તો તમારે લાઇક કરવાનું ભૂલવાનું નથી. મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. આવજો, બાય.